દિલ્હી કેપિટલ્સે ઇન્ડિયન પ્રીમિયર લીગમાં લખનૌ સુપર જાયન્ટ સામે તેમની પ્રથમ જીત હાંસલ કરી છે. ટીમે વર્તમાન સિઝનની 26મી મેચમાં સુપર જાયન્ટને 6 વિકેટે હરાવ્યું હતું. સતત બે હાર બાદ દિલ્હીની આ પ્રથમ જીત છે, જ્યારે લખનૌ સતત ત્રણ જીત બાદ હાર્યું છે. ગતરોજ શુક્રવારે લખનૌમાં દિલ્હીએ 168 રનનો ટાર્ગેટ 18.1 ઓવરમાં 4 વિકેટ ગુમાવીને ચેસ કર્યો હતો. અગાઉ લખનૌએ પોતાના હોમ ગ્રાઉન્ડ એકાના સ્ટેડિયમમાં ટોસ જીતીને બેટિંગ કરી હતી અને 20 ઓવરમાં 7 વિકેટે 167 રન બનાવ્યા હતા. તો દિલ્હી માટે ડેબ્યુ મેચ રમી રહેલા જેક ફ્રેઝર મેકગર્કે 35 બોલમાં 55 રનની ઇનિંગ રમી હતી, જ્યારે કેપ્ટન રિષભ પંતે 41 રનનું યોગદાન આપ્યું હતું. તો લખનૌના રવિ બિશ્નોઈને બે વિકેટ મળી હતી, જ્યારે એલએસજી તરફથી આયુષ બદોનીએ 31 બોલમાં 55 રનની અણનમ સદી ફટકારી હતી. તો અરશદ ખાને સાથે આઠમી વિકેટ માટે તેણે 73 રનની ભાગીદારી પણ કરી હતી. કેપ્ટન કેએલ રાહુલે 39 રન બનાવ્યા હતા. તો કુલદીપ યાદવે 20 રનમાં ત્રણ વિકેટ લીધી હતી. તો ખલીલ અહેમદને બે વિકેટ મળવા પામી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.